મહત્વના સમાચાર પર નજર કરીશું. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો Surendranagar માં ગરમીનો પારો વધતા માટલાની માંગ વધી છે. વઢવાણમાં બનતા માટલા અમદાવાદ, રાજકોટ સહિતના જિલ્લામાં સપ્લાય થાય છે. તો દેશી માટલાઓની ઉનાળાની શરૂઆતમાં જ માંગ વધી છે. ગરમી વધી રહી છે અને દેશી માટલાઓની માંગમાં પણ વધારો થયો છે. રૂપિયા સો થી લઈને ત્રણસો સુધીના માટલા બનાવવામાં આવે છે. વઢવાણના માટલા ફેમસ છે. અલગ અલગ જગ્યાએ વઢવાણના માટલા સપ્લાય કરવામાં આવતા હોય છે. ગરમીનો પારો જેમ જેમ ઉપર જઈ રહ્યો છે, દેશી માટલાની માંગ પણ વધી છે. લોકો દેશી માટલા ખરીદી રહ્યા છે. સો થી બસો રૂપિયાના ભાવે આ દેશી માટલા વેચાઈ રહ્યા છે. લોકો યનકેન પ્રકારે ગરમીથી બચવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. એક તરફ મિશ્ર ઋતુ પણ જોવા મળી રહી છે, જેના કારણે માટલાનું પાણી પીવાની પણ અપીલ ડોક્ટર્સ દ્વારા કરવામાં આવતી હોય છે ને તેના કારણે માટલાની માંગ વધી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, ગરમી વધી રહી છે, મિશ્ર ઋતુ પણ સાથે જોવા મળી રહી છે, પરંતુ માટલાની માંગમાં વધારો થયો છે. વઢવાણના માટલા ખૂબ જ ફેમસ હોય છે, જે અલગ અલગ જગ્યાએ સપ્લાય કરવામાં આવતા હોય છે. શું અપડેટ છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનું જે વઢવાણ ગામ આવેલું છે ત્યાં માટલાનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. માટલાનું ઉત્પાદન કરી અને સુરેન્દ્રનગરના વઢવાણમાં જે ઉત્પાદિત માટલા થાય છે તે અલગ અલગ જિલ્લાઓમાં પણ મોકલવામાં આવી રહ્યા છે. રાજકોટ, અમદાવાદ જેવા મેગા સિટીમાં પણ મોકલવામાં આવી રહ્યા છે. કેમેરામેનને કહીશ કે પહેલા આ દ્રશ્યો દેખાડે. ખાસ કરીને હાલ માટીની જે કળા છે તે લુપ્ત થતી જઈ રહી છે અને ગણિયા ગાંઠિયા આવા માટલા બનાવતા કારીગરો છે તે વધ્યા છે. ત્યારે ઉનાળાનો હાલ પ્રારંભિક સમયગાળો શરૂ થઈ ગયો છે, ત્યારે જે ડોક્ટરો દ્વારા પણ સલાહ આપવામાં આવતી હોય છે કે જે માટલાનું પાણી છે તે આરોગ્યવર્ધક છે. અહીં કેટલાક માટલા બનાવતા કારીગરો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ક્યાં ક્યાં આ માટલાઓ સપ્લાય થાય છે અને હાલ કેવા ભાવ છે અને માંગમાં કેવો વધારો છે ઉનાળામાં?
હાલે ઉનાળામાં માંગ બહુ ભાવ છે માટલાના, હાલ બહુ ભાવ વધી ગયો છે. અને અને આ સુરેન્દ્રનગર જિલ્લામાં દાખલા તરીકે જસદણ છે, વિછિયા છે, બાબરા છે, અહીંયા સુરેન્દ્રનગર એસી રોડ બધે માટલા અમે મોકલી છીએ.
બોટાદ, રાજકોટ.
બોટાદ, રાણપુર, ચુડા બધે અમારો માલ જાય છે. અને અને હાલ બહુ માંગની, માલમાં બહુ માંગની ખેંચ છે એટલા માટે.
ખાસ કરીને જે વઢવાણમાં બનતા માટલા છે તેની વિશેષતા શું છે?
અહીંયા પાણી પાણી ઠરવાની ગેરંટી હોય છે. એમાં સોલ નાખીએ છીએ, થોડી રેત નાખીએ છીએ, એનાથી માટલામાં પાણી ઠરે એ ખાસ વિશેષતા છે.
કેટલા કારીગરો છે હાલ
અહીંયા અમારે પાંચ કારીગર છે, પાંચ પાંચ કારીગર છે.
અન્ય એક કારીગર પણ આપણી સાથે છે. ખાસ કરીને જે માટલા બનાવો છો આમાં રોજગારી પૂરતી મળે?
હા, મળે, રોજગારી પૂરતી મળે આમાં.
અને કેટલો ભાવ છે હાલ માટલાનો?
હાલ માટલાનો બે ભાવ છે, કારીગર તરીકે ત્રીસ રૂપિયા ભાવ છે અહીંયા, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ રૂપિયા જેવો ભાવ છે.
વેચાણ ભાવ કેટલો?
વેચાણ ભાવ નેવું રૂપિયા, સો રૂપિયા, એકસો વીસ રૂપિયા એવો ભાવ છે વેચાણ.
બજાર મળી રહે તમને?
હા, બજાર મળી રહે.
ખાસ કરી અહીંયા પીઢ કારીગર છે, તેમની સાથે પણ એક વાત કરવાનો પ્રયાસ કરશું. દાદા, કેટલા વર્ષથી માટલા બનાવો છો?
મેં લગભગ વઢવાણમાં પાંત્રીસ વર્ષથી બાટલા બનાવ, પાંત્રીસ વર્ષથી.
હું કેરનો પહેલા હું કેરનો કારીગર હતો. કેરના ભેગું પચીસ વર્ષ નોકરી કરી, દસ વર્ષ ધંધો અલગ કરું છું. અને બધા અને આ બધા લોકો
કેવા કેવા પ્રકારના માટલા બનાવો,
કોઠી, ગટકુડા, મોટા માટલા, પાણીના ચોરસ, ગોળ ના માટલા બનાવું છું.
ક્યાં ક્યાં મોકલો?
પાકા સુરેન્દ્રનગર જિલ્લો, મોટા ધાનપુર, ચૂડા બધે મોકલું છું. અમુક અમુક જિલ્લામાં મારા વેપારી ભરી જાય છે. હોલસેલમાં આપું છું. હોલસેલ ધંધો હોલસેલનો છે અને સુરત ઘરે ઘરે આવે છે. આખા વઢવાણના પાણી પીવા માટલા લેવા ઘરે આવે છે.
ખાસ કરીને વઢવાણી માટલા છે તેની ભાવમાં પણ વધારો હાલ જોવા મળી રહ્યો છે અને તેની ડિમાન્ડમાં પણ વધારો જોવા મળી રહ્યો છે.
હા, પાણી.
આરોગ્યવર્ધક આ માટલા ગણવામાં આવે છે, કારણ કે ઉનાળાની સિઝનમાં ફ્રીજનું તો પાણી પીતા હોય છે, પરંતુ નાના વર્ગના માણસો પણ ઠંડુ પાણી પી શકે એટલે કુદરતી ફ્રીજ આ માટીના માટલા ગણવામાં આવતા હોય છે. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણમાં હાલ માત્ર પાંચ જેટલા કારીગરો આ માટલાઓ બનાવી રહ્યા છે અને હોલસેલ ભાવે સમગ્ર ગુજરાતમાં આ માટલાઓ પૂરું પાડતા હોવાનું પણ હાલ માટી કામના કારીગરો છે તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. પહેલા માટીથી ઘડતર કામ કર્યા બાદ તેને પકવવામાં આવે છે અને પકવ્યા બાદ ટ્રાન્સપોર્ટેશનના મારફતે અન્ય જિલ્લાઓમાં મોકલવામાં આવી રહ્યા છે. હોલસેલમાં તેનો ભાવ હાલ નેવું રૂપિયા છે પ્રતિ નંગનો ભાવ, અને હાલમાં બજારની કિંમત જ્યારે વાત કરવામાં આવે તો એકસો ત્રીસ થી લઈ એકસો પચાસ રૂપિયા જેટલી કિંમતે બજારમાં આ પ્રકારના માટલાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. ઉનાળાનો પ્રારંભિક સમયગાળો શરૂ થઈ ગયો છે ત્યારે માટલાની માંગમાં પણ હાલમાં કાંઈ ના કાંઈ પ્રકારે લોકોનો જો ઘસારો જોવા મળી રહ્યો છે અને વધારો પણ જોવા મળી રહ્યો છે. જી.
આભાર ફઝલ જોડાવા માટે. અને